શિવજીને પ્રસન્ન કરવા છે તો સોમવારે કરો આ ઉપાયને પછી જુઓ જીવનમાં પ્રગતિ જ પ્રગતિ. સોમવારનો દિવસ ભગવાન ભોળેનાથને સમર્પિત છે. સોમવારે શિવજીની પૂજા અર્ચના કરવાથી તમામ ઈચ્છા પૂરી થાય છે. જે કન્યાઓના લગ્નમાં અડચણ આવી રહી છે તેમણે સોમવારે વ્રત અને પૂજા જરૂરથી કરવી જોઈએ. સોમવારે કેટલાક ઉપાય કરવાથી જીવનની તમામ સમસ્યા દૂર થાય છે. તે અંગે આ વિડીયોમાં અમુક ઉપાયો દ્વારા જણાવવામાં આવ્યું છે. તો આવો જાણીએ કયા છે ઉપાય. ને જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. સોમવારના ઉપાય. સોમવારે શિવલિંગને પંચામૃતથી સ્નાન કરાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ભોલેનાથ પ્રસન્ન થાય છે. તે જ સમયે અભિષેક કર્યા પછી શિવલિંગ પર ચંદન અને બુબુત ચઢાવો. પછી શિવલિંગ પર બીલીપત્ર, ધતુરા અને શમીપત્ર વગેરે ચઢાવો. તેનાથી જીવનમાં અપાર સુખ અને સમૃદ્ધિ આવે છે. સંતાન સુખ મેળવવા માટે સોમવારે રુદ્રાભિષેક કરો. આ દરમિયાન શિવલિંગ પર ઘી ચઢાવો, સાથે જ ગંગાજળ પણ અર્પણ કરો. આ કારણે જલ્દી જ સંતાન પ્રાપ્તિની શક્યતાઓ છે. જો તમે આર્થિક સ્થિતિમાં સુધારો કરવા માંગતા હો તો સોમવારે શિવલિંગ પર શેરડીના રસથી અભિષેક કરો. આનાથી ભોલેનાથ ઝડપથી પ્રસન્ન થાય છે અને ઘણી સંપત્તિ આપે છે. સોમવારે ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરો. તેનાથી જીવનની તમામ પરેશાનીઓ અને અવરોધો દૂર થાય છે અને પ્રગતિ અને પૈસા મળે છે. જો તમે જલ્દી લગ્ન કરવા ઈચ્છો છો અથવા વિવાહિત જીવનમાં સુખ મેળવવા ઈચ્છો છો તો રુદ્રાક્ષ ચઢાવો. ઓફિસના કામના કારણે માનસિક પરેશાની રહે છે તો સોમવારે સ્નાન કરીને અશોકના 7 તાજા પાન લો. હવે તે ઘરમાં સ્વચ્છ જગ્યાએ રાખો અને સુકાઈ જાય પછી પીપળાના ઝાડ નીચે મૂકી દો. સતત 7 દિવસ સુધી આ ઉપાય કરવાનો રહેશે. મન અશાંત હોય તો સોમવારે જળમાં લાલ પુષ્પ નાખીને શિવલિંગ પર અર્પણ કરો અને ત્ર્યંબકમ મંત્રનો જાપ કરો. ઓમ ત્રયંબકમ યજમહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ એ મૃત્યુમુક્ષીય. નોકરી બાબતે પરેશાની હોય તો 108 વાર શિવજીના મંત્ર ઓ અનાદિ એ નો જાપ કરવો અને બીલીપત્ર અર્પણ કરવા. હંમેશા ભય સતાવતો હોય તો શિવજીની પ્રતિમા પાસે દીવો કરો. આસન પાથરીને પશ્ચિમ દિશા તરફ મોઢું રાખો. રુદ્રાક્ષ અથવા ચંદનની માળાથી નમઃ શિવાય મંત્રનો જાપ કરો. ધન અને ધાન્યના સાધનોમાં વૃદ્ધિ કરવા માટે સ્નાન કર્યા પછી શિવ મંદિર જઈને વિધિપૂર્વક પૂજા કરો. શિવલિંગ પર જળાભિષેક કરો, પછી કંકુ ચોખા અર્પણ કરો. હવે મીઠાઈ અને ફળોનો ભોગ અર્પણ કરો. ધૂપ દીવાથી ભગવાન શિવની પૂજા કરો અને હાથ જોડીને પ્રણામ કરો. પ્રગતિના પંથે આગળ વધવા માંગો છો તો પંચામૃત, દૂધ, દહીં, મધ, ગંગાજળ અને સાકર મિશ્ર કરીને બનાવો.
ભગવાન શિવને પંચામૃતનો ભોગ ધરાવીને પ્રગતિ માટે પ્રાર્થના કરો. પરેશાનીનું નિવારણ લાવવા માટે સોમવારે જળ અને દૂધ મિશ્ર કરીને શિવલિંગ પર અર્પણ કરો. 11 બીલીપત્ર પર ચંદનથી ઓમ લખીને શિવલિંગ પર ચઢાવો. ધૂપ દીવા કરીને શિવલિંગની પૂજા કરો. ભણવા બાબતે પરેશાની હોય તો સ્નાન કર્યા પછી શિવચાલીસાના પાઠ કરો અને શિવલિંગ પર ચંદનનો તિલક કરો. સંતાન તમારા કામમાં મદદ કરે તે માટે શિવજીને નારિયેળ અર્પણ કરો અને સુકામેવાનો ભોગ ધરાવો. નિર્ણય લેવામાં વાર થઈ રહી હોય અથવા સ્મરણ શક્તિ મજબૂત કરવા માંગતા હોય તો શિવ મંદિરમાં ઇલાયચીનો ભોગ ધરાવો અને હાથ જોડીને પ્રણામ કરો. ઈચ્છા પૂર્તિ માટે સ્નાન કરીને દૂધ, જળ અને ચોખાના દાણા મિશ્ર કરીને સૂર્યદેવતાને અર્પણ કરો. 21 વાર સૂર્યદેવતાનો મંત્ર એ આદિત્ય નો જાપ કરો અને ઈચ્છા પૂર્તિ માટે પ્રાર્થના કરો. મનોકામના પૂર્તિ માટે સોમવારે સવારે ઉઠી અને સ્નાનાદિ કર્મથી નિવૃત્ત થઈ અને શિવ મંદિરમાં જવું અને શિવલિંગ પર કાચું દૂધ ચડાવવું. આ ઉપાય 7 સોમવાર સુધી કરવો. શિવજી મનની તમામ મનોકામના પૂરી કરશે તેમજ કોઈ પણ પ્રકારનો ગ્રહદોષ હશે તે દૂર થઈ જશે. અખંડ લક્ષ્મીના વાસ માટે ઘરમાં લક્ષ્મીજીનો સ્થાયી વાસ થાય તે માટે લોઢાના વાસણમાં પાણી, ખાંડ, દૂધ તેમજ ઘી ઉમેરી અને તેને પીપળાના મૂળમાં પધરાવી દેવું. આ સિવાય તમે સોમવારે શિવજીને દૂધ અને પાણી મિક્સ કરીને ચડાવી શકો છો. તે સમયે ઓમ સોમેશ્વરાય નમઃ મંત્રની માળા કરવી. બીમારીથી છુટકારા માટે સોમવારથી આ ઉપાય શરૂ કરવો. દર સોમવારે રાત્રિના સમયે કોઈ પણ શિવ મંદિરમાં જઈ શિવજીને કાચું દૂધ ચડાવવું અને ઓમ જુંસ મંત્રનો જાપ કરવો. થોડા જ દિવસોમાં લાંબા સમયની માંદગીમાં પણ રાહત જોવા મળશે. નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી સામાન્ય જાણકારી ઉપર આધારિત છે. આમાં Gujrati Hindi motivational story YouTube channel પુષ્ટિ કરતું નથી, જેની નોંધ લેવી.